લક્ષ્મીજી જેવા પ્રગટ થયા હતા તો બધા લાઈનમાં ઊભા રહી ગયા હો. બધાને લક્ષ્મી જોતી હતી, બધા લાઈનમાં ઊભા રહી ગયા. લક્ષ્મીજી હાથમાં માળા લઈને નીકળ્યા છે. લક્ષ્મીજી કે મને જે સારો લાગશે એના ગળામાં હું માળા પહેરાવીશ. એટલે બધા લાઈનમાં ઊભા રહી ગયા, એક બાજુ દેવો, એક બાજુ દાનવો. ધીરે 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 લક્ષ્મીજી ફરતા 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 ઇન્દ્ર પાસે આવ્યા. ઇન્દ્ર બહુ સરસ મજાનો છે, સ્વર્ગ જેવું રાજ્ય પણ છે, પણ લક્ષ્મીજી કહે છે અભિમાન બહુ છે, અભિમાની માણસને કોઈ દી લક્ષ્મી વરતી નથી. એની બાજુમાં બ્રહ્માજી ઊભા હતા. બ્રહ્માજીને જોઈ લક્ષ્મીજી એમ મનમાં વિચાર કરે છે, આ બ્રહ્માજી બુઢા થઈ ગયા છે તોય લગ્ન કરવા છે. બોલો જી, આ લગ્ન કરવાની ઉંમર હોય કઈ? એક સિક્રેટ વાત કહી દો, સાંભળજો. અત્યારના યુગ પ્રમાણે, સમય પ્રમાણે પ્રેક્ટિકલી વાત કરું તો પચાસ વર્ષે હો તો લગ્ન કરવામાં કાંઈ પાપ નથી હો. આ પ્રેક્ટિકલી વાત કરું છું, સાંભળજો. એકવીસમી સદીમાં જીવવા વાળો બ્રાહ્મણ છું, એકવીસમી સદીમાં વ્યાસપીઠ ઉપર બેહવા વાળો માણસ છું. પતિ પત્નીમાંથી એકાદા ઓછા થઈ જાય પછી છોકરાઓ ધ્યાન રાખે કે ન રાખે, એવું લાગે કે સામું પાત્ર સારું છે તો લગ્ન કરવામાં બિલકુલ પાપ નથી, નથી ને નથી.